જય માં લક્ષ્મી. ષટતિલા એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ તિથિ છે, જેમાં તિલના છ પ્રકારના ઉપયોગથી પવિત્રતા અને ધર્મના સુકૃતિઓ પ્રાપ્ત થાય છે. આજે આપણે જાણીશું કે આ વિશેષ તિથિએ શું કરવું જોઈએ અને કયા કાર્યો ટાળવા જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે. ષટતિલા એકાદશી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તિથિ છે, જે પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને મનાવવામાં આવે છે. આ દિવસે તિલનો વિશેષ મહત્વ છે અને આ તિથિનું નામ પણ તિલના ઉપયોગના છ પ્રકારોથી પ્રેરિત છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો કરીને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે સવારમાં વહેલા ઉઠવું અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉઠ્યા પછી પહેલી ક્રિયા સ્વચ્છતાને લગતી હોવી જોઈએ. ઘરમાં શુભ ઉર્જા આવે તે માટે તિલમિશ્રિત ગંગાજળનો ઉપયોગ કરીને સ્નાન કરવું શુભ છે. તિલના પાણીથી સ્નાન કરવાથી શરીર શુદ્ધ થાય છે અને પાપોના નાશ માટે આ ક્રિયા ઉત્તમ માનવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે ઉપવાસ રાખવો મહત્વપૂર્ણ છે. ઉપવાસ એ માત્ર અન્નનો ત્યાગ કરવો જ નહીં, પણ શારીરિક અને માનસિક શાંતિ જાળવીને આત્માની શુદ્ધિ માટે કૃત્ય કરવી છે. કેટલાક લોકો નિર્જળ ઉપવાસ રાખે છે, જ્યારે કેટલાક ફળાહાર અથવા તિલમિશ્રિત ખોરાક લેતા હોય છે. તિલના લાડુ, તિલની ખીચડી અથવા તિલવાળી દાળ તે દિવસ માટે શ્રેષ્ઠ ગણાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે તિલનું દાન કરવું ખૂબ જ પુણ્યનું કામ છે. ગરીબોને અથવા બ્રાહ્મણોને તિલનું દાન કરવું કલ્યાણકારી માનવામાં આવે છે. દાનમાં તિલ સાથે અન્ય વસ્તુઓ જેવી કે કપડાં, અન્ન અથવા ધન પણ આપી શકાય છે. દાન કરવાથી મનમાં રહેલી દોષમુક્તિ થાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. ભગવાન વિષ્ણુના સમર્થન માટે આ દિવસે કથા સાંભળવી અને ભજન કીર્તન કરવું મહત્વપૂર્ણ છે. વિષ્ણુ સાધનાનો આ દિવસ છે, એટલે ભગવાનને તિલના તેલનો દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવી જોઈએ. દીપ પ્રજ્વલિત કરવું ઘરમાં શાંતિ અને સુખદાયી ઉર્જા લાવે છે. આ સાથે ઘરના દરેક મકાનમાં તિલના તેલથી દીવો પ્રગટાવવા શાસ્ત્રોક્ત માનવામાં આવે છે. ષટતિલા એકાદશી માત્ર તિલના ઉપયોગ માટે જ નહીં, પણ માનવીય ગુણો વિકસાવવા અને મનની શાંતિ પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે. આ દિવસે મંત્રજપ કરવો, ધાર્મિક પુસ્તકો વાંચવા અને શાંતિથી સમય પસાર કરવો ખૂબ જરૂરી છે.
તિલનો છ વિવિધ રીતે ઉપયોગ કરવો મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેમ કે સ્નાન, આહુતિ, દાન, ખાદ્યપદાર્થમાં ઉમેરો, સુગંધ માટે અને તિલના તેલના ઉપયોગ દ્વારા આરતી કરવી. આ સમગ્ર પ્રક્રિયા માનવીના શરીર, મન અને આત્માની શુદ્ધિ માટે શ્રેષ્ઠ છે. ષટતિલા એકાદશીનો આરંભ અને પૂર્ણાહુતિ એક આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કરાવે છે, જે જીવનમાં નવી શક્તિ અને આધ્યાત્મિક તત્વનો સંચાર કરે છે. ષટતિલા એકાદશી એક પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે, જેમાં ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોનું વિશેષ મહત્વ છે. આ દિવસે તિલના ઉપયોગ અને વિશેષ ઉપવાસ રાખવાની સાથે સાથે કઈ ક્રિયાઓ ટાળવી જોઈએ તેનું પણ ખૂબ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કેટલીક ભૂલો કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્તિમાં વિઘ્નો ઊભા થાય છે. તેથી આ તિથિએ યોગ્ય નિયમોનું પાલન કરવું અને કોઈ પણ પ્રકારના અશુભ કાર્યો ટાળવા માટે વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. ષટતિલા એકાદશી એ પોતાનું જીવન શુદ્ધ કરવા માટેનો દિવસ છે અને આ માટે ક્રોધ અને કડવાશ જેવી ભાવનાઓ ટાળવી આવશ્યક છે. આ દિવસે ક્રોધ કરવો કે કોઈ પર ગુસ્સે થવું ખૂબ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે ક્રોધ માનવના મન અને આત્માની શાંતિને નષ્ટ કરે છે, જે આ પવિત્ર દિવસે સંપૂર્ણપણે ટાળવું જોઈએ. આ સાથે કોઈના પર ગુસ્સા સાથે કટુ વાણી બોલવી અથવા અન્ય વ્યક્તિને ઠેસ પહોંચાડવી અશુભ છે, કારણ કે તે તમારા પુણ્યને નષ્ટ કરે છે. આ દિવસે લસણ, કાંદા અને મસાલેદાર ખોરાક જેવી તામસિક વૃત્તિઓ પ્રેરિત કરે તેવા ખોરાકનું સેવન ટાળવું જોઈએ. ષટતિલા એકાદશી એ ઉપવાસ અને શાંતિથી પૂર્ણ દિવસ છે, જેમાં તામસિક આહાર અથવા શારીરિક ઇન્દ્રિયોની વૃત્તિઓ વધારતો ખોરાક ખાવા પર પ્રતિબંધ છે. શાસ્ત્રો કહે છે કે આ દિવસ તે સમયે યોગ્ય નથી જ્યારે શરીર અને મન એકાદશીના નિયમો સાથે બંધાયેલા હોવા જોઈએ. અતિશય આળસ પણ આ દિવસે ટાળવું મહત્વપૂર્ણ છે. આ દિવસ ધર્મ અને કર્મકાંડ માટે નક્કી કરાયેલ છે અને આળસથી ધર્મકર્મમાં વિલંબ થાય છે. આળસ મગજને ધર્મકર્મમાંથી દૂર રાખે છે અને તમારી સાધનામાં વિઘ્ન ઊભું કરે છે. તેથી સવારે વહેલી ઉઠીને સ્નાન કરીને રોજના ધર્મકર્મના કાર્યોમાં સમય વિતાવવો અનિવાર્ય છે. વિવાદ અને ગેરસમજ જેવી પરિસ્થિતિઓથી દૂર રહેવું પણ આ દિવસે જરૂરી છે.
ઘરમાં અથવા બહાર કોઈ સાથે વિવાદ કરવો કે મતભેદ ઊભા કરવો શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. જો ઘરમાં શાંતિ નહીં હોય તો તે ઘરના ધર્મકાર્ય અને આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધ બનાવે છે. ષટતિલા એકાદશી એ દિવસ છે જેમાં અતિશય વ્યય અને ફાલતુ ખર્ચ ટાળવો જોઈએ. આ દિવસે અયોગ્ય વસ્તુઓમાં પૈસાનો ઉપયોગ કરવો પણ પાપ ગણાય છે. તેના બદલે તમે તે સંપત્તિને ધર્મકર્મમાં અથવા ગરીબોની મદદ માટે ઉપયોગમાં લાવશો તો તેનો વિશેષ લાભ મળશે. આ દિવસે લાલચ અને અજ્ઞાનતાથી પણ દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત પ્રકૃતિ કે પર્યાવરણને નુકસાન પહોંચાડતી કોઈ પણ પ્રવૃત્તિ ટાળવી જોઈએ. જો આપણે આ પવિત્ર દિવસે પ્રકૃતિના સંતુલન સામે કોઈ કાર્ય કરીએ તો તે શુભ ફળો લાવવા બદલે નકારાત્મક ઉર્જાનું સર્જન કરી શકે છે. આ રીતે ષટતિલા એકાદશી પર કોઈ પણ પ્રકારની નકારાત્મકતા, ક્રોધ, આળસ, વિવાદ અને તામસિક આહારનું ત્યાગ કરવું અને પવિત્રતાને આવકારવા માટેનું દરેક પ્રયાસ કરવું આવશ્યક છે. દોસ્તો, ષટતિલા એકાદશી એ માત્ર ધાર્મિક તિથિ નહીં, પણ એક આધ્યાત્મિક સાધન છે જે જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. આ દિવસે નૈતિક અને ધાર્મિક નિયમોનું પાલન કરીને આપણે પાપમુક્તિ અને પુણ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વધુ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી વિષ્ણુ.